હરિયાળી ભૂમિને પણ ભટકી લીધી છે, તો મારી રયત શું કરે છે પ્રધાનજી?
અરે મહારાજ, આપણી રયતને ખાવા અનાજ કે પીવા પાણી કે પહેરવા વસ્ત્ર મળતા નથી, પણ મહારાજ આજ મારે તમને એક એવી વાત કરવી છે કે આજે તમારા માટે એક સોનાનો સુરત ઉગી હોય એવી મારે તમને એક વાત કરવી છે.
અરે પ્રધાનજી, એવી રીતે વળી કઈ વાત છે, મને જલ્દી કહો.
અરે મહારાજ, આપણા કિશનગઢને દરવાજે એક ભગત બાપા કરીને આવ્યા છે. એ ઝૂંપડું બાંધીને રહેશે. તેની સાથે એક ભક્તાણી છે. એ ટુકડામાંથી ટુકડો કરી અનેકને ખવડાવે છે અને અલગ જગાવ્યો બાપુ, અલગ જગાવ્યો છે.
અરે પ્રધાનજી, એ તો બહુ સારી વાત કહેવાય.
જી બાપુ.
આપણા રાજમાં ક્યાં અનાજની તાણ છે, તે માણસને ઝૂંપડે લઈ અને ગાડા ભરીને અનાજ પહોંચાડો.
નહીં મહારાજ, એમ નહીં.
તો પ્રધાનજી કઈ રીતની વાત છે?
મહારાજ, એ તો આપણા રાજમાં શોભે એવા છે.
નહીં પ્રધાનજી નહીં, તે તો મારી રયત કહેવાય.
હા નહીં મહારાજ, તમે હજે ન સમજ્યા. એની મેં સગળી તપાસ કરી છે. એ ભગત બાપા તો ઢેલડી નગરના છે અને એ ભક્તાણી એની હારે છે. અને બાપુ, એ ભક્તાણીનું રૂપ કામદેવ અને રતિ થનગની જાય એવું છે મહારાજ. એના જગમાં ક્યાંય જોટો ન જડે. અને મહારાજ, એ તો આપણા રાજમાં શોભે એવી છે.
શું વાત કરો છો પ્રધાનજી? અરે પ્રધાનજી, તે ભક્તાણીને આપણા રાજમાં લાવી કઈ રીતે?
અરે મહારાજ, એ કામ તો મને સોંપો મહારાજ, કે આવતી અંજવાળી બીજને દિવસે એને અનાજ માગવાના બાને હું આપણા રાજની અંદર લાવું અને એની સાથે એક તમે શરત કરો અને વસન માગી લ્યો.
અરે પ્રધાનજી, એ રીતે વળી કઈ શરત કરું?
અરે મહારાજ, એ શરત એવી કરો કે આવતી અંજવાળી બીજને દી તમારા શોભતા શણગાર સમૂર્તાનો સમયો કરવા ઈ ત્યાર રહે બાપુ, એના મુખડાનો ઘૂંઘટ આપણા હાથથી જ ખુલે બાપુ, એવી મારી ઈચ્છા છે. એના મુખડાનો ઘૂંઘટ આપણા હાથથી જ ખુલે.
શાબાશ પ્રધાનજી, શાબાશ. તો આ વાતમાં તમે વિલાપ ન કરો, તો તમે જલ્દી જાઓ.
બહુ સારું મહારાજ, હું જાઉં છું અને તેમને જલ્દી બોલાવીને પાછળ લાવું છું.
બહુ સારું.
આવી રીતે મહારાજાને આ પ્રધાનજીએ લાલચ આપી છે, સ્ત્રીની લાલચ આપી છે અને પ્રધાનજીનું આજ ધીરે ધીરે ડાલીબેનના ઝૂંપડા તરફ ચાલ્યા જાય છે. અને આ બાજુ ડાલીબેન ઝૂંપડા આવી અને વિચાર કરે છે અને આ બાજુ બીજા દિવસના સૂર્યનારાયણ ઉદય થાય છે અને માણસો આજ ડાલીબેનની ઝૂંપડી આવે છે અને ડાલીબેનને આવી અને માણસો આજ શું કહેવા લાગ્યા છે.
અરે રે, ભગત બાપા હજી ગયા છે, હજી પણ આવ્યા નહીં. આ બાળકો પાછા આવી ગયા છે, હવે ખાવાનું માગે છે. અરે કમો, હમણે ભગત બાપા આવશે એટલે તમને ખાવાનું દેવી.
આવી રીતે ડાલીબેન માણસોને કહેવા લાગ્યા છે કે હમણાં ભગત બાપા આવશે અને બધાને ખાવાનું આપશે. અને આ બાજુથી ભગત બાપા ધીરે ધીરે ચાલ્યા આવે છે અને ડાલીબેનને ભગત બાપા શું કહેવા લાગ્યા છે?
અરે બેન ડાલી,
બોલો ભગત બાપા.
હું ગામો ગામ ફર્યો પણ કોઈએ મને બટકું અનાજ આપ્યું નથી, અને આ બાળકોને આપણે શું ખવડાવશું?
અરે ભગત બાપા, બાળકો પણ પાછા આવી ગયા છે, તો હવે એને શું કરશું આપણે?
આવી રીતે ભગત બાપા અને ડાલીબેન વિચાર કરે છે. એવામાં પ્રધાનજી ધીરે ધીરે ડાલીબેનને ઝૂંપડે આવે છે અને ડાલીબેનને આ ડાલીબેનને અને ભગત બાપાને શું કહેવા લાગ્યા છે?
જય અલખ ધણી.
જય અલખ ધણી. પધારો પધારો ભાઈ, ક્યાં નિમિત્તે પધાર્યા છો?
અરે ભગત બાપા, શું વિચાર કરી રહ્યા છો?
અરે અરે ભાઈ, આ બાળકો હંધાય ભૂખ્યા છે, અમારી આગળ કાંઈ અનાજ છે નહીં. આ બાળકોને અમે શું ખવડાવશું? અમારી આગળ અનાજ હતું એ અંદર અમે ખવડાવી દીધું છે.
અરે ભગત બાપા, અમારા મહારાજની પાસે તો અનાજના કોઠાર ભર્યા છે. આવા અમારા રજવાડાની અંદર અમારા મહારાજ.